ભારત વિકસિત સંકલ્પ યાત્રાનું આંબાવાડી ગામે માંગરોળ તાલુકાના ધારાસભ્ય ગણપતસિંહ વસાવાએ ભવ્ય સ્વાગત કર્યું હતું. દીપ પ્રાગટ્ય કરી યાત્રાનો પ્રારંભ કર્યો હતો. આંબાવાડીથી કુંડી ફળિયા તરફ જતા રસ્તા પરના પુલનું લોકાર્પણ માંગરોળ તાલુકાના ધારાસભ્ય ગણપતસિંહ વસાવાના હસ્તે કરવામાં આવ્યું. માંગરોળ તાલુકાના આંબાવાડી ખાતે ત્રણ કરોડ વીસ લાખના ખર્ચે તૈયાર થયેલ પુલ અને ઓરડાનું લોકાર્પણ કરાયું હતું. કુંડી ફળિયું સત કેવલ મંદિર નજીક લો લેવલ બ્રિજ હતો. આ કોઝવે પરથી ઘણા લોકોએ જીવ ગુમાવ્યો છે. ચોમાસામાં નદીના પૂર ફરી વળતા તેઓનો સંપર્ક તૂટી જતો હતો. લોકોને અવરજવરમાં તકલીફ પડતી, તેનાથી હવે રાહત થશે. હવે માઇનરો બ્રિજ બનતા લોકોની મુસીબતોનો અંત આવી ગયો છે. માંગરોળ તાલુકાના ધારાસભ્ય ગણપતસિંહ વસાવાના હસ્તે રિબિન કાપી નવનિર્મિત પુલને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આંબાવાડી ગ્રામજનોની વર્ષો જૂની માંગણી સંતોષાતા આનંદની લહેર પસરી જવા પામી છે. માંગરોળ તાલુકાના ગણપતસિંહ વસાવા, માંગરોળ તાલુકાના પ્રમુખ મનહર વસાવા, ઉપપ્રમુખ દીપક ચૌધરી, મુકેશ ગામિત, માજી મહામંત્રી દીપક વસાવા, સુરત જિલ્લા પંચાયત સદસ્ય અફઝલ ખાન પઠાણ, આંબાવાડી તાલુકા પંચાયતના સદસ્ય તૃપ્તિબેન મૈસુરિયા, યુવરાજસિંહ સોનારિયા, આંબાવાડી સરપંચ નરેશ ચૌધરી, અનિલ શાહ, મુકુંદ પટેલ તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આજરોજ આજરોજ માંગરોળ તાલુકાના આંબાવાડી ગામ ખાતે ભારત વિકાસ સંકલ્પ યાત્રા આવી પહોંચી હતી. તેમાં માંગરોળ એકસો છપ્પનના ધારાસભ્ય શ્રી અને માજી કેબિનેટ મંત્રી શ્રી માનનીય ગણપતસિંહ વસાવા સાહેબ હાજર હતા અને તેની સાથે સાથે માંગરોળ તાલુકાના નાના મોટા કાર્યકર્તાઓ જેમ કે અફઝલસિંહ પઠાણ સાહેબ, એકસો છપ્પનના પ્રભારી, એકસો છપ્પનના સંયોજક શ્રી દીપકભાઈ વસાવા સાહેબ તથા માજી તાલુકા પંચાયત પ્રમુખ ચંદ્રબેન ગામિત તથા હાલના પ્રમુખ મઢાણભાઈ વસાવા સાહેબ તથા માજી પ્રમુખ તાલુકા પંચાયત પ્રમુખ જગદીશભાઈ ગામિત વગેરે મહાનુભાવો પણ હાજર રહ્યા હતા. તો અને આજે આ સંકલ્પ યાત્રા નિમિત્તે વિકાસ પુરુષ એ ગણપત વસાવા સાહેબ હાજર હતા. તેમની ઉપસ્થિતિમાં એમણે કરેલું કાર્ય જે માંગરોળ ભૂખી નદી પર એ એકસો છપ્પન ભૂખી નદી પર જે પુલ બનાવવામાં આવ્યો છે તે લોકોની લાગણી અને માગણીને સમજીને ગણપતિ વસાવા સાહેબ, તાલુકા પંચાયત પ્રમુખશ્રીઓ અને નાના મોટા કાર્યકર્તાએ ઉચ્ચ ઊંચે અવાજે જે રજૂઆત કરી હતી તેને માન આપીને એમણે શ્રી ગણપત વસાવા સાહેબે એમને ઊંચે ઊંચે લેવલ સુધી, ગાંધીનગર સુધી વાતને પહોંચી કરી અને ત્રણ કરોડ રૂપિયાના ખર્ચે જે પુલ તૈયાર થયો તેનું આજે લોકાર્પણની વિધિ રાખવામાં આવી હતી. તેમાં મુખ્ય ફાળો આપણા એકસો છપ્પનના વિધાનસભ્યના એમએલએ ગણપતસિંહ વસાવા સાહેબનો છે. એમને આ ગામ અને આંબાવાડી ગામ, કંસાલી ગામ, વેરાકુઈ ગામ અને રતોલા ગામ વગેરે લોકો એમને એમનો આભાર માને છે. તો ઘણું સારું થયું છે, કારણ કે ભૂતકાળ ભૂતકાળમાં આ નદી પર ઘણા લોકોનો જીવ પણ ગયો છે. છ થી સાત માણસોનો જીવ ગયો છે. તે આ લોકો માટે, ગામ માટે, આજુબાજુના ગામડા માટે ઘણું સારું કામ થયું છે. એ એટલું કહીને હું મારી વાણીને વિરમું છું. ધન્યવાદ.
મિત્રો, આજે માંગરોળ તાલુકાના આંબાવાડી ગામે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ વિકસિત ભારત યાત્રા અનેક ગામોનો પ્રવાસ કરતી કરતી આજે આંબાવાડી ગામે પહોંચી છે. ત્યારે આંબાવાડી ગામના સર્વે મારા વડીલો, ભાઈઓ, બહેનો, યુવાનોની વર્ષોથી માંગણી હતી કે આંબાવાડી, કુંડી ફળિયા અને કંસાલી રોડ ઉપર નદી ઉપર જે બ્રિજ બનાવવાનો હતો એ.
Vinod Maisuriya, Jansakshi news, Mangrol.